नीचे रखो, મોબાઈલ નીચે રાખો.
હરિકૃષ્ણ મહારાજને લઈ અને હવે અહીંયા આવી ગયા છે અને આપણા સંતોના હાથે આપણા ઘરનું અહીંયા ઓપનિંગ થશે.
સુંદર મજાની એક શરૂઆત વૃદ્ધો માટે, વડીલો માટે. અને જ્યારે સંતોના આશીર્વાદ હોય અને એમાં સત્સંગી પરિવારે સંતોના આશીર્વાદથી કંઈક સારું કરવાની પ્રેરણા ધરાવતો હોય ત્યારે જ આવા સુંદર મજાના ધાર્મિક કામો આ વિરમગામની પવિત્ર ભૂમિમાં થોરી ગામે થઈ શકે. અને એટલા માટે સૌ સત્સંગી પરિવારોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને સ્વામિનારાયણ ભગવાન એમના સૌના જીવનમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને શાંતિ અર્પે એવી સ્વામિનારાયણ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું. પૂજ્ય સ્વામીના માત્ર સ્નેહ અને આશીષ નહીં, પણ તેમના આશીર્વાદના કારણે જીવનની અંદર જે પણ કાંઈ કરવાનો જે અવસર મળ્યો છે, એમાં પૂજ્ય માતા પિતાના કારણે, સ્વામી જેવા અનેક સાધુ સંતોના આશીર્વાદથી કંઈક સારું કરવાનો વિચાર, કંઈક સારું કરવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ. જ્યારે મોરબી જઈએ ત્યારે સ્વામીના ચરણોમાં વંદન કરવા માટે જઈએ, જ્યારે વિરમગામ સ્વામી આવે તો એમની સાથે વાર્તાલાપ થાય. કોઈ આ વિસ્તારની અંદર કોઈ સત્સંગી પરિવારનું કામ હોય, તમને લોકોને નવાઈ લાગશે, પરંતુ આ વિસ્તારના કોઈ પણ સત્સંગી પરિવારનું કામ હોય તો એ સ્વામીનો પણ આદેશ મને થતો હોય છે અને એમાં અમે કોઈ પણ પ્રકારની કચાશ કોઈ પણ સત્સંગી પરિવારને ન રહે એનો પણ અમે પ્રયાસ કરતા હોઈએ છીએ. પણ સ્વામી, મને વિશેષ આનંદ એ વાતનો છે કે આજે જે આપણું ઘર, મારું ઘર, આમ તો આ કુદરતનું ઘર છે, પણ આ સુંદર મજાનો જે વિચાર આપના માધ્યમથી જે પણ સત્સંગી પરિવારને આવ્યો છે એ અભિનંદનને પાત્ર છે. અને આજે લગભગ આખા ખાખરિયા પટ્ટાની અંદર વાત કરીએ તો લગભગ યુવાનો અમદાવાદ, કડી જેવા શહેરોની અંદર સ્થાયી થયો છે અને આ પ્રકારની વ્યવસ્થા જો કરવાનો વિચાર કોઈને આવી શકે તો માત્ર સત્સંગી પરિવારને જ આવી શકે. એટલા માટે હું એને અભિનંદન પાઠવું છું. પૂજ્ય સ્વામીના આશીર્વાદ મારા અને તમારા ઉપર હંમેશા રહે એવી એમની પાસે અપેક્ષા રાખું છું. પુનઃ એકવાર આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને મંચસ્થ સૌ નામી અનામી સંતોના ચરણોમાં વંદન કરીને આપ સૌને મારા વતી જય સ્વામિનારાયણ.